નો ડ્રગ્સ સુરત સિટી અનુસંધાને ગેરકાયદેસરના માદક ગાંજાના જથ્થા સાથે કિસમને પકડી પાડી એનડીપીએસ નો કેસ શોધી કાઢતી સચિન પોલીસ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સુરત શહેર નાઉ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવેલ હોય જે સંબંધે મહેરબાન સંયુક્ત પોલીસ કમિશનર શ્રી કે એન ડામોર સેક્ટર બે સાહેબશ્રી તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી રાજેશ પરમાર જોન છ સાહેબશ્રી મહેરબાન મદદીશ પોલીસ કમિશનર શ્રી એન પી ગોહિલ આઈ ડિવિઝન સાહેબ શ્રી નાઓની સૂચનાઓ તરફથી અસરકારક કામગીરી કરવા અવારનવાર સૂચનાઓ આપેલ હોય જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પી એન વાઘેલા નાઓના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એન ડી ડામોર નાઓના નેતૃત્વ હેઠળ સચિન પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ મનસુખભાઈ નારણભાઈ ડાંગર બક્કલ નંબર પાંચસો અઠ્યાસી મળેલ બાતમી હકીકતના આધારે સચિન વાંજી બ્રિજ પાસે આવેલ આકાશ વિલા સોસાયટી તરફ જતા રોડ પર આવેલ ટપરીમાંથી આરોપીએ શિવકાંત ઉર્ફે શિવો ચંદ્રભાણ કુશવાહા રહેવાસી પ્લોટ નંબર રૂમ નંબર કમલા ચોક પાસે ગણેશનગર ગામ પાંડેસરા સુરત મુડગામ દેવરી સેંગ્રા થાના નઈગઢી પોસ્ટ માઉગંજ જિલ્લો રીવા મધ્યપ્રદેશ પાસેથી માદક પદાર્થ ગાંજ જેનું વજન સાત બસો અઠ્યાસી કિલોગ્રામ કુલ કિલોગ્રામસો એસી તથા મોબાઈ પાંચ હજાર મળી કુલ કિંમત રૂપિયા સિતોતેર હજાર બસો એસી ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે આરોપી મોન્ટુર અને અશ્વિની રેલવે પટ્ટી પાસે વેચાણ કરતો ઇસમ જેનું પૂરું નામ સરનામું જણાય આવેલ નથી તેને વોન્ટેડ જાહેર કર્યો છે